નમસ્તે મિત્રો, હું Doctor Siddharth Mavani, હું કિડની સ્પેશિયાલિસ્ટ છું અને Swasthya Setuના નવા એપિસોડમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ડાયાબિટીસ અને કિડની વિશે. એટલે કે ડાયાબિટીસના કારણે કિડની ઉપર અસર થવી અને જ્યારે કિડની ઉપર અસર થયેલી હોય ત્યારે ડાયાબિટીસની દવાઓમાં શું આપણે ફરક કરવા જોઈએ એ પણ આપણે જાણવું ખૂબ જરૂરી છે. હવે સૌથી પહેલાં આ વાત કરતાં પહેલાં આપણને થોડીક માહિતી હોવી જોઈએ કે ડાયાબિટીસનું પ્રમાણ ખૂબ જ ઝડપથી આખા વિશ્વમાં વધી રહ્યું છે અને એક રીતે ખરાબ કહેવાય કે WHO એટલે કે વર્લ્ડ Health ઓર્ગેનાઇઝેશનનું એવું માનવું છે કે 2025થી 2030ની વચ્ચે આખા વર્લ્ડનું ડાયાબિટીસનું કેન્દ્ર ભારત બનશે. એટલે આપણે દરેક ભારતીય ડાયાબિટીસ પોઈન્ટ ઓફ વ્યૂ ખૂબ જ સજાગ રહેવું જોઈએ. ડાયાબિટીસના પ્રમાણ કેમ વધી રહ્યા છે? શારીરિક રીતે તો આપણા નબળા છીએ જ, આપણા જનીન થોડા ડાયાબિટીસને પ્રોન છે. આપણને ઉપરથી એટલે કે જનીનમાંથી ડાયાબિટીસ થવાના ચાન્સીસ વધારે જ છે અને એમાં એની સાથે આપણું મેદસ્વીપણું ખૂબ જ ઝડપથી વધી રહ્યું છે અને તેનું કારણ અવેલેબિલિટી ઓફ ખરાબ પ્રકારના જે આપણે ફૂડ ખાઈ રહ્યા છીએ એના કારણે આપણને મેદસ્વીપણું વધે છે અને એના કારણે ડાયાબિટીસનું પ્રમાણ વધતું જાય છે. એની સાથે આપણે કસરત, રોજબરોજની કસરતનું પ્રમાણ ઘટ્યું છે અને જેના કારણે આપણને ડાયાબિટીસ એટલે કે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય અને એના કારણે ડાયાબિટીસનું પ્રમાણ વધતું જાય છે. તો આ થઈ ડાયાબિટીસની જાણકારી. પણ ડાયાબિટીસ જેમ જેમ વધતો જાય એમ એમ ડ્યુરેશન, જો આપણને યંગ એજમાં ડાયાબિટીસ શરૂ થઈ ગયો હશે, આજે આપણે જોઈ રહ્યા છીએ વધારે ને વધારે યંગસ્ટર્સને ડાયાબિટીસ જોવા મળે છે. તો સમજો 40 વર્ષે ડાયાબિટીસ થયો અને ભારતનો એવરેજ માણસ જો 65 વર્ષ જીવતો હોય તો નેક્સ્ટ 10થી 12 વર્ષની અંદર એને ધીમે ધીમે બીજા બધા અંગ ઉપર અસર થવાની શરૂઆત થાય છે અને એમાંથી જ એક અવયવ છે કિડની, જે કોમનલી ઇન્વોલ્વ થાય છે. અમે અમારી જે as a doctor kidney specialist એક રજિસ્ટ્રી મેન્ટેન કરીએ છીએ ભારત દેશની, અને એના પ્રમાણે જો 10 દર્દી ડાયાલિસિસ ઉપર જાય અથવા તો કિડની ફેલ થાય તો એમાંથી 3 દર્દી એટલે કે 30% કેસમાં કિડની ફેલ થવાનું કારણ ડાયાબિટીસ હોય છે. એટલે ડાયાબિટીસ કિડનીને ખૂબ જ ખરાબ રીતે અસર કરી શકે છે. સો આપણે એનું ધ્યાન રાખવું જોઈએ. ડાયાબિટીસ કેવી રીતે કિડનીને અસર કરે? તો ડાયાબિટીસ જેમ જેમ વધતો જાય, અનકન્ટ્રોલ રહે, લાંબા સમય માટે રહે, એમ એમ એ કિડનીના એક એડવાન્સ ગ્લાયકેશન એન્ડ પ્રોડક્ટ્સ કરીને એક ખરાબ પ્રકારનું ઝેર બનાવે અને એ ઝેર કિડનીના ફિલ્ટરમાં જઈને જમા થઈ જાય. આના કારણે કિડનીના ફિલ્ટર લૂઝ થાય અને એમાંથી પ્રોટીન લીક થવાની શરૂઆત થાય. સૌથી પહેલો પદાર્થ જે લીક થવાની શરૂઆત થાય, જે આપણને નરી આંખે ના દેખી શકાય, ઇવન સાદા યુરિનના સેમ્પલમાં પણ ના દેખી શકાય, એને માઇક્રો આલ્બ્યુમિન કહેવાય. અને એ માઇક્રો આલ્બ્યુમિન જો આપણે તપાસ લેબોરેટરીના ડૉક્ટરને ના કહીએ કે મારે માઇક્રો આલ્બ્યુમિન જોવું છે, ત્યાં સુધી આપણને ખબર ના પડે. એટલે દરેકે દરેક ડાયાબિટીસના દર્દી જેની ડાયાબિટીસની ઉંમર અથવા તો શરીરમાં ડાયાબિટીસ 5 વર્ષથી વધારે છે અથવા તો ટાઈપ 1 ડાયાબિટીક પેશન્ટ, એને બધાએ માઇક્રો આલ્બ્યુમિનની તપાસ તમારા Doctor પાસે કરાવવી જોઈએ. માઇક્રો આલ્બ્યુમિન એ ફર્સ્ટ સ્ટેજ છે જ્યારે કિડની ઉપર અસર થવાની શરૂઆત થાય છે. જો આપણને એ સ્ટેજની ખબર ના પડે તો ધીમે ધીમે પ્રોટીન લીક વધારે થાય છે, એને મેક્રોપ્રોટીન યુરિયા કહેવાય અને એ એડવાન્સ સ્ટેજ કહેવાય. ત્યાંથી આપણને પોઈન્ટ ઓફ નો રિટર્ન, એટલે હવે આપણે પાછા ના ફરી શકીએ. ધીમે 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 એની કીડીની ગતિએ આગળ વધતો જાય અને એક વખત એ કિડની ઉપર અસર કરવાની શરૂઆત કરે, ક્રિએટિનિન વધવાની શરૂઆત થાય, પછી એ ધીમે ધીમે આગળ જતાં ખરાબ કરતો જાય. હવે કેટલું ખરાબ થાય? તો નોર્મલ માણસ જે હોય, જેને ડાયાબિટીસ નથી, એનો રેટ ઓફ લોસ એટલે કે કિડની ફંક્શન જે ઘસારામાં જતું હોય ઉંમરના કારણે, એ દર વર્ષે 1% હોય, એટલે કે જે 30 વર્ષ પછીનો માણસ હોય એ દર વર્ષે 1% કિડનીને ઘસે. પણ જો ડાયાબિટીસ સાથે હોય તો એનો રેટ ઓફ લોસ 3% જેવો થાય, એટલે કે નોર્મલ માણસ કરતાં ડાયાબિટીસના દર્દીને કિડનીનો લોસ નોર્મલી પણ 3 ગણો વધારે હોય છે. અને જો એને કિડનીનો પ્રોબ્લેમ શરૂ થયો, એટલે કે ડાયાબિટીસ અને એની સાથે કિડની નબળી થવી, આ બે વસ્તુ જો સાથે હોય તો એનો રેટ ઓફ લોસ 5થી 7%, એટલે કે નોર્મલ માણસ કરતાં 5થી 7 ગણો વધી જાય છે. એટલે ડાયાબિટીસથી દૂર રહેવું સારું અને જો ડાયાબિટીસ આવી ગયો છે તો એને કંટ્રોલમાં કરવો ખૂબ જરૂરી. સો કંટ્રોલ કેવી રીતે કરવો? તો કંટ્રોલ માટે આપણે ઘણી બધી દવાઓ અને ઇન્જેક્શન્સ, ઇન્સ્યુલિન અવેલેબલ છે જે તમને ખબર છે અને તમારા Doctor પાસે તમે જાણકારી લઈ અને એને એ પ્રમાણે ગોઠવી શકો. સારું શુગર કોને કહેવાય? તો ભૂખ્યા પેટનું શુગર 120થી ઓછું અને જમ્યા પછીનું શુગર 200થી ઓછું, એ સારો કંટ્રોલ કહેવાય. અથવા તો HbA1c 6ની આસપાસ 3 મહિનાનો શુગરનો કંટ્રોલ. ડાયાબિટીસ કોને કહેવાય એટલું પણ આપણને ખ્યાલ હોવી જોઈએ. જો ભૂખ્યા પેટનું શુગર 126 કરતાં વધારે હોય તો એને ડાયાબિટીસ કહેવાય, અથવા તો રેન્ડમ બ્લડ શુગર 200 કરતાં વધારે જાય તો એને ડાયાબિટીસ કહેવાય. સો આપણને આ રીતે ડાયાબિટીસ ક્યારે હોય એની જાણકારી થવી જોઈએ. જો ડાયાબિટીસ હોય તો એનો શું કંટ્રોલ હોય એ પણ આપણને ખબર હોવી જોઈએ. અને જો ડાયાબિટીસ થયો છે તો એ જો એની ઉંમર અથવા તો ડાયાબિટીસનો સમય આપણા શરીરમાં 5 વર્ષથી વધારે છે તો કઈ દવા આપણે કરવી જોઈએ અથવા તો કયા તપાસ કરવા જોઈએ, ઇન્ક્લુડિંગ માઇક્રોપ્રોટીન યુરિયા, માઇક્રો આલ્બ્યુમિન, એ પણ આપણને ખબર હોવી જોઈએ. હવે વાત કરીએ કે જો ડાયાબિટીસના કારણે કિડની ઉપર અસર થાય તો બીજી એક અગત્યની વસ્તુ સમજવી જરૂરી છે કે ડાયાબિટીસે જ્યારે કિડની ઉપર અસર કરી હોય ત્યારે આંખની ઉપર અસર થઈ જ હોય, એટલે આંખના ડૉક્ટરને પણ તાત્કાલિક ધોરણે મળવું જરૂરી, જ્યારે તમને Doctor એમ કહે કે ડાયાબિટીસના કારણે કિડની ઉપર અસર થઈ રહી છે. ડાયાબિટીસની કારણે કિડની ઉપર અસર થાય તો તાત્કાલિક ધોરણે તમારે કિડનીના ડૉક્ટરને મળી અને એને આગળ વધતો અટકાવવો જોઈએ. એ આપણે પાછા નથી જઈ શકતા તો આપણે એટલીસ્ટ આગળ વધતા અટકવું જોઈએ. અનફોર્ચ્યુનેટલી આ બધું જ કરવા છતાં ઘણા બધા દર્દીઓ આગળ જાય છે, એમની કિડની ફેલિયર થાય છે અને એમને ડાયાલિસિસ અને અનફોર્ચ્યુનેટલી કિડની ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાત પણ પડી શકે છે. એટલે આપણે ખૂબ સાવચેતી રહેવું. આપણને હંમેશા ખબર છે, prevention is better than cure, એટલે કે કિડનીને ફેલ થાય એના કરતાં આપણે આગળ વધતું અટકાવવું, રોગને આગળ વધતો અટકાવવો જોઈએ. હવે આ થઈ ડાયાબિટીસના કારણે કિડની ઉપર અસર. પણ અનફોર્ચ્યુનેટલી જો તમને કિડની ઉપર અસર પહેલેથી હોય જ અને ડાયાબિટીસ ડેવલપ થયો અથવા તો ડાયાબિટીસના દર્દીમાં કિડની ઉપર અસર થાય, તો સૌથી પહેલું લક્ષણ એવું થાય કે લાંબા સમયનો અનકંટ્રોલ ડાયાબિટીસ અચાનક કંટ્રોલમાં આવવા માંડે અને ઘણી બધી વખત શુગર એકદમ ઘટી જવાની પણ શરૂઆત થાય. ઘણા બધા દર્દીઓ બેભાન થાય અને દાખલ થવાની જરૂર પણ પડતી હોય છે. એટલે આવા અનકંટ્રોલ ડાયાબિટીક પેશન્ટમાં અચાનક જો શુગર ઘટવાની શરૂઆત થાય તો પણ તમારે કિડની ચેકઅપ કરાવવું જરૂરી છે. આ સાથે જ્યારે તમે ડાયાબિટીસ હોય અને કિડની થોડી ડેમેજ થવાની શરૂઆત થઈ હોય તો તમારા ડૉક્ટરને પૂછી અને એની દવાઓનો ડોઝ ઘટાડવો પડે. અમુક પ્રકારની દવાઓ જેમ કે મેટફોર્મિન ને બધી, એને સ્ટેજ 3, કિડનીના ત્રીજા તબક્કા પછી બંધ કરવી પડે. ઇન્સ્યુલિન અલગ અલગ પ્રકારના હોય, શોર્ટ એક્ટિંગ, લોંગ એક્ટિંગ. જો તમને શુગર ઘટવાની શરૂઆત થતી હોય તો શોર્ટ એક્ટિંગ ઇન્સ્યુલિન વધારે સારા. આઈ સપોઝ આ આપણા માટે આજની જાણકારી આટલી સફિશિયન્ટ છે. Thank you very much.